નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ તલના ભાવ વધશે કે ઘટશે અને તલના ભાવ કેવા રહેશે અને રાખવા કે તેમને વેચી દેવા તેના વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો. જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, સફેદ તલની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને કાળા તલની આવકમાં પણ ઘટાડો થયો હતો. તલની બજારમાં આગામી દિવસોમાં સફેદ તલની આવક કેવી થાય છે તેની ઉપર આગામી દિવસોમાં બજારમાં તેજી અને મંદી જોવા મળે છે. સફેદ તલના વેપારીઓ કહે છે કે ટૂંકા ગાળા માટે બજારો અથડાયા કરશે, પરંતુ આગામી દિવસોમાં લેવાલી કેવી આવે છે અને ટેન્ડરમાં ભારતને કેટલા ટનનો ઓર્ડર મળે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જો પાંચ હજાર ટન કે તેનાથી વધુ ઓર્ડર મળશે તો બજારમાં કોઈ ઘટાડો થાય તેવા સંકેતો દેખાતા નથી. અને સફેદ તલની બજારમાં આગામી દિવસોમાં પાકિસ્તાનના ક્રોપની પણ ઓલ ઓવર અસર થઈ શકે છે. મિત્રો, ભારતીય તલની નિકાસ પર પણ થોડી અસર થાય તેવી ધારણા છે અને હાલના સંજોગોમાં બજારો ટેન્ડર સુધી રેન્જ બાઉન્ડ રહે તેવી ધારણા છે અને કાળા તલના ભાવમાં વધા વધારે ઘટાડો થાય તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.